આયુર્વેદ દ્વારા વિવિધ રોગોનો ઇલાજ કરવામાં આવે છે અને વિશ્વના દેશો પણ આયુર્વેદને અપનાવી રહ્યા છે. ત્યારે આયુર્વેદ અંગે અમદાવાદમાં એક સેમિનારનું આયોજન કરવામાં આવ્યું. આ સેમિનારમાં આયુષ અને નિકાસ, આયુષ અને ક્વોલિટી તેમજ ઉદ્યોગ નીતિ પર ચર્ચા કરાઈ. સેમિનારમાં નેચરલ ડાઈ દ્વારા તૈયાર કરવામાં આવેલ વિવિધ પ્રોડક્ટો રજૂ કરવામાં આવી. આયુર્વેદિક છોડ અને સ્વાસ્થ્યનું પ્રદર્શન રજૂ કરવામાં આવ્યું. નિકાસની વાત કરવામાં આવે તો ભારત દ્વારા દોઢસો દેશમાં દવા નિકાસ કરવામાં આવે છે. ભારત દ્વારા વાર્ષિક સોળસો ને સડસઠ મિલિયનનો નિકાસ કરવામાં આવે છે. બે હજાર ચૌદમાં આયુર્વેદિક પ્રોડક્ટનું જે ઉત્પાદન હતું તેમાં આઠ ગણો વધારો થયો છે.
ભારતના વડાપ્રધાન શ્રી NarendraModi એ આયુષ મિનિસ્ટ્રીની રચના કરીને આ આયુર્વેદા, યુનાની, સિદ્ધા, યોગાની અંદર એક બહુ મોટી હરણફાળ ભરી છે. કારણ કે આ અગાઉ આ બધું ચાલતું હતું પણ એક કોન્સોલિડેટ એફર્ટ નહોતા, પરંતુ સરકાર હવે આ એફર્ટમાં બરાબર રીતે લાગી છે. એક્સપોર્ટ માટે આયુર્વેદિક આયુષ માટે એ લોકો એક્સપોર્ટ માટે એક કંપની શરૂ કરી છે કે જેના દ્વારા તમે એક્સપોર્ટમાં તમને સુવિધાઓ મળી શકે. પરંતુ અમે એક ઇન્ડસ્ટ્રીયાલિસ્ટ તરીકે જ્યારે વિદેશોમાં અમારી આયુર્વેદિક પ્રોડક્ટ્સને વેચવા માટેનો પ્રયત્ન કરીએ છીએ ત્યારે એમાં ઘણા બધા પ્રોબ્લેમ્સ આવી રહ્યા છે, જેનું સોલ્યુશન આવનારા દિવસોમાં મને લાગે છે જરૂરથી નીકળશે, પણ કરવું જરૂરી છે.
कि ये कॉन्फ्रेंस आयुष को कैसे हम प्रमोट कर सकते हैं, आयुष को कैसे पब्लिक के बीच ले जाके उसको हम एस्टेब्लिश कर सकते हैं, उसके बारे में हुई। आयुष के बेनिफिट्स, फ़ायदे सबको मालूम है, लेकिन उसको एक फॉर्मलाइज तरीके से कैसे हम आगे बढ़ सकते हैं। इंडियन नॉलेज सिस्टम के बारे में बात हुई है, फॉरेन पॉलिसी के बारे में बात हुई है कि एक्सपोर्ट हम कैसे बढ़ा सकते हैं, किन कंट्रीज़ पे हमें फोकस रखना चाहिए। तो वो सब चीज़ें हम लोग डिस्कस करेंगे अभी जो बाकी सेशंस हैं। लेकिन आइडिया यही है कि जो India की ट्रेडिशनल नॉलेज है उसको हम ग्लोबल प्लेटफॉर्म पे कैसे ले जाएं और कैसे प्रमोट करें। हालांकि बहुत सारे ऐसे प्रोडक्ट्स हैं जो अभी एक्सपोर्ट हो रहे हैं, लेकिन अगर कुछ उस तरह की दिक्कतें हैं मैन्युफैक्चरर्स को, तो उनको कैसे दूर किया जा सकता है और उसके बाद कुछ पॉलिसी डिसीजंस, कुछ जो डेलिब्रेशंस होंगे उसके ऊपर फिर जो रिपोर्ट बन के आएगा उसको गवर्नमेंट ऑफ India को भेजेंगे और कोशिश करेंगे कि ये कैसे कर सकते हैं।